ઘણા દર્દીઓ ઓપીડીમાં આવી અને ફરિયાદ કરતા હોય છે કે ભાઈ, મેં તો સાત્વિક અને મારા માપસરનું જ ખાધું છે, છતાં આ અપચો, ગેસ, એસિડિટી કેમ થતા હોય છે? આમાં આયુર્વેદ આવા પાંચ કારણો જણાવે છે કે જે દરમિયાન જો ખોરાક લેવાય તો એ અપચો જ કરે. જેમાં પહેલું છે અતિ અંબુપાન, મતલબ કે 2-3 ગ્લાસ જે પાણી પી અને જમવા બેસે. બીજા નંબરે છે વિષમાસન, મતલબ કે 2-3 વખત જેમને જમવાની આદતો રહેતી હોય. ત્રીજા નંબરે આવે છે સંધારણાત, મતલબ કે જે મળમૂત્રના વેગને રોકી અને જમવા માટે બેસે. અને ચોથા નંબરે છે સ્વપ્ન વિપર્યાયત, મતલબ કે દિવસે સૂઈને કે પછી રાત્રે ઉજાગરો કરીને જે સાત સોનાનું સાત્વિક ભોજન લેવા પણ બેસે તો પણ એનો અંતે અપચો જ થાય છે. અને હવે છેલ્લે આવે છે પાંચમું કારણ કે જે ખૂબ જ મુખ્ય અને લોકો એનાથી ટેવાયેલા હોતા હોય છે, ઈર્ષ્યા ભય ક્રોધ પરિપ્લુતેન પ્રદ્વેષેન, મતલબ કે જે ઈર્ષ્યા ભાવ સાથે ખોરાક લેવા માટે બેસે કે પછી ભય એટલે કે ધંધાની કે પછી શેર બજારના અપ એન્ડ ડાઉનની ચિંતાઓ લઈ અને જ્યારે ખોરાક માટે બેસે, શોક, ક્રોધ આવા ભાવ સાથે કે પછી દ્વેષ જેવા ભાવો સાથે જમવા માટે બેસે, એને સાત સોનાની થાળીમાં પણ ભોજન લેવામાં આવે તો પણ છેલ્લે અપચો જ થાય. તો પછી આવા પાંચ કારણો જ્યારે સેવન કરેલા હોય ત્યારે શું કરવું? તો એનો જવાબ આવે ઉપવાસ.